તો અમે હવે જઈ રહ્યા છે સીતા માતાની ગુફામાં. મિત્રો, આ જગ્યાની અંદર આવીને અમને ખરેખર એટલો બધો અહેસાસ થાય છે કે જ્યારે રામ જેમને જે કાળની અંદર, રામાયણ કાળની અંદર જ્યારે રામ ચૌદ વર્ષ આ જગ્યા પર વિતાવ્યા હશે આ જંગલમાં, તો એ સમય કેટલો હશે એની અનુભૂતિ આજે અમે કરી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો મહારાષ્ટ્રના નાસિકની અંદર આ મંદિર આવેલું છે. રામ જ્યારે ચૌદ વર્ષ સુધી વનવાસની અંદર રહ્યા એ સમય દરમિયાન માતા સીતાની ગુફા તરીકે આ વિસ્તાર ઓળખાય છે. તો અમે આ ગુફાની અંદર પણ પ્રવેશ કરવા જઈ રહ્યા છે. આ લાઈન તમે જોઈ શકો છો, સિંગલ લાઈન, એક અંદર ગુફા છે, ખૂબ મોટી ગુફા છે. એ ગુફાની અંદર એક એક વ્યક્તિ ગુફાની અંદર જશે અને એ ગુફાનો અનુભવ કરશે. ખરેખર આ જગ્યાની અંદર એવા બધી વાઇબ્સ આપણને ઉત્પન્ન થઈ રહ્યા છે કે ખરેખર રામકાળ દરમિયાન કેવો કેવો સમય હશે અને કેવા લોકો હશે. વાહ, ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન કી જય. રામ દ્વારે તુમ રખવારે હોત ન યાજ્ઞ બિનુ પૈસા. એવું છે. તો અહીંયા અમારા બાળકો છે લાઈનમાં ઊભા છે. થોડીક વારની અંદર અમે પ્રવેશ કરવાના છે માતા સીતાની ગુફા અને ત્યાં જઈ અને ખુદ અનુભવ કરવાના છે કે ખરેખર તે પહેલાંનો સમય કેવો હશે અને આ ગુફાની અંદર શું છે. તો આપણે અંદર જઈએ તો જ ખબર પડે. અંદર મોબાઈલ અલાઉડ નથી, એટલા માટે અહીંથી બહારથી આપ આ ગુફાના જે દરવાજો છે એના દર્શન કરી શકો છો. અમારા બાળકો ખૂબ જ આતુર છે અને બાળકો થોડીક ક્ષણોની અંદર અમે આ ગુફાના ગુફાનો અંદર પ્રવેશ કરી તેમનો અનુભવ લેવાના છે. અમારી સાથે એક માસી ગુજરાતી છે, તે પણ જોડાયા છે. અમારી સાથે ખૂબ માહિતી, સરસ માહિતી આપી રહ્યા છે, અમારા બાળકોને માહિતગાર કરી રહ્યા છે. તો અમે થોડીક ક્ષણોની અંદર અમે આ ગુફાનો પ્રવેશ કરીને અનુભવ કરવાના છે. ઓહો, અમારી સાથે ઇન્સુબેન પણ છે. થોડીક ક્ષણોની અંદર અમે માતા સીતાના ગુફાની અંદર જે પહેલાંનો સમય છે એ ગુફાની અંદર અમે ખૂબ સરસ મજાનો એક અનુભવ કરવાના છે. અમારા બાળકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ચાલો જઈએ આપણે માતા સીતાની ગુફાની અંદર પ્રવેશ કરીએ અને તેમના જે અનુભવો છે અમારા બાળકો લેવાના છે. મિત્રો, આ તમારી એકદમ સામે દેખાઈ રહ્યું છે તે માતા સીતાના ગુફાની અંદરનો પ્રવેશદ્વાર છે. આ પ્રવેશદ્વારની અંદર અમે અમારા બાળકો સાથે જવાના છે, પણ અંદર મોબાઈલ અલાઉડ નથી, એટલા માટે બહારથી આપ દર્શન કરી શકો છો.
જીની ગુફા એક રાત એક દિન માટે સીતામાના આ જગ્યામાં રાખ્યો. આ ગુફા પહેચાનમાં આવે એના માટે એના સામે પાંચ વડલાના પેડ લગાયા. પાંચ પેડો की वजह से નામ પડ્યો પંચવટી. આ પાંચ પેડ જોઈ લો, પેડ નંબર એક, પેડ નંબર બે, ત્રણ, આ ચાર અને આ પાંચ. હવે આપણને ચપ્પલ જૂતા પહેરવાના. ચાલો.
મિત્રો, આ વિસ્તાર પંચવટી તરીકે પણ ઓળખાય છે. માતા સીતાને એક રાત અને એક દિવસ માટે આ ગુફાની અંદર રાખેલા અને એની બાજુમાં પાંચ વડલાઓ છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આવી રીતે પાંચ વડલાના ઝાડ હોવાથી આ વિસ્તારને પંચવટી વિસ્તાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો. અમે આ અ, પંચવટી ગુફાને પસાર કરીને હવે ધીમે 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 તપોવન તરફ જઈ રહ્યા છે.